પેરિસ ઓલિમ્પિક ગેમ્સમાં શૂટિંગમાં બે બ્રોન્ઝ મેડલ જીતનારી મનુ ભાકર આજે ભારત પરત ફરી. ભારતની ડબલ મેડલ વિજેતા શૂટર મનુ ભાકર પેરિસ ઓલિમ્પિકમાં ઐતિહાસિક પ્રદર્શન બાદ આજરોજ તેઓ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પહોંચ્યા હતા. તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટર્મિનલ થ્રીના વીઆઈપી ગેટમાંથી બહાર આવ્યા બાદ તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ દરમિયાન તેમના કોચ જસપાલ રાણા પણ તેમની સાથે જોવા મળ્યા હતા. ચાહકોએ બંનેને ફૂલોનો હાર પહેરાવ્યો હતો. આ દરમિયાન લોકોએ મનુના સ્વાગત માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકો પણ ઢોલના તાલે જોરશોરથી ઉજવણી કરતા જોવા મળ્યા. આ દરમિયાન મનુએ પેરિસ ઓલિમ્પિકમાં જીતેલા બંને બ્રોન્ઝ મેડલ પણ મીડિયાને બતાવ્યા. તેમણે આપને જણાવી દઈએ કે મનુ ભાકર બે ઓલિમ્પિક મેડલ જીતનાર પ્રથમ ભારતીય ખેલાડી છે. આ પહેલા મનુ વર્ષ બે હજાર સોળ રિયો ડી જાનેરો ઓલિમ્પિકમાં ભારતીય શૂટિંગ ટીમનો ભાગ હતી, પરંતુ તે ઓલિમ્પિકમાંથી મેડલ જીતી શકી ન હતી. જો કે તેની ક્ષમતા અને પ્રદર્શનને જોતા અનુમાન લગાવવામાં આવ્યું કે તે ભવિષ્યમાં ઓલિમ્પિકમાં સારું પ્રદર્શન કરી શકશે. તે મુજબ આ વખતે મનુએ બે અલગ અલગ શૂટિંગ સ્પર્ધામાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.